નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આદિવાસીઓની 73 એ થી નિયંત્રિત જમીન ગેર આદિવાસીઓને ગેરબંધારણીય રીતે ખરીદી અને તેમના નામે કરીને તથા તે જમીનોના ખોટા દસ્તાવેજો ઊભા કરી બિનકાયદેસર રીતે બિનખેતી કરવા બાબતે તથા ટેટ ટાટ પાસ યુવાનોની કાયમી ધોરણે શિક્ષકો તરીકે ભરતી કરવા અને નીટ પરીક્ષામાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરી ખોટી રીતે ડોક્ટર તરીકે લાયક ન હોય તેવા લોકોની ભરતી કરી સમગ્ર માનવજાતના આરોગ્ય સાથે ખિલવાડ કરી તેમનું જીવન જોખમમાં મૂકવા બાબતે યોગ્ય તપાસ કરી ગુનેગારોને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગણી સાથે દાહોદ જિલ્લામાં કોંગ્રેસ પક્ષના પ્રભારી ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં કલેક્ટર દાહોદની આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ 21/6/2024 શુક્રવાર દાહોદ જિલ્લા કોંગ્રેસના નેતાઓ સર્વશ્રી હર્ષદભાઈ નીનામા, જિલ્લા પાર્ટી પ્રમુખશ્રી, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, વિવિધ તાલુકા કોંગ્રેસ પ્રમુખશ્રીઓ, કાર્યકરોની ઉપસ્થિતિમાં જિલ્લા કોંગ્રેસના પ્રભારી ઇન્દ્રનીલ રાજ્યગુરુની આગેવાનીમાં આદિવાસીઓની 73 એ થી નિયંત્રિત જમીન લે વેચ અને બિનખેતી ગેરકાયદેસર રીતે ખોટી કચેરીઓ, કર્મચારીઓ અને ખોટા દસ્તાવેજો રજૂ કરી મોટામાં મોટું જમીન કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તેની યોગ્ય અને ન્યાયિક તપાસ કરી જરૂરી કાર્યવાહીની માંગ કરવામાં આવી અને ટેટ ટાટ પાસ યુવાનોની કાયમી ધોરણે શિક્ષકો તરીકે ભરતી કરાવવાની માંગ પણ કરવામાં આવી. સાથે સાથે સરકાર દ્વારા વિવિધ ખાતાઓમાં કર્મચારીઓની જાહેરાતો આપી જે તે યોગ્યતા કસોટીઓ લેવામાં આવી અને પેપરો ફૂટવાનું બહાર આવતા રદ કરેલ ભરતીની જે તે યોગ્યતા કસોટીઓ પણ ફરીથી લઈ ભરતીઓ કરવાની પણ માંગ કરવામાં આવી અને હાલમાં લેવાયેલ નીટ પરીક્ષાનું પણ પેપર લીક થયાનું બહાર આવતા બિનકાર્યક્ષમ લોકોને ડોક્ટર બનાવી અને સમગ્ર માનવજાતના આરોગ્ય અને જીવન સાથે ખિલવાડ કરવામાં જે કોઈની સંડોવણી હોય તેની તાત્કાલિક નિષ્પક્ષ તપાસ કરી ગુનેગારોને સખતમાં સખત સજા કરવાની પણ આવેદન દ્વારા માંગ કરવામાં આવી. અંતે આ તમામ બાબતો અંગે ઝડપથી તપાસ કરી દિન 20માં શું કાર્યવાહી કરી તેની આવેદનકારોએ જાણ કરવાની પણ માંગ કરવામાં આવી. સંવાદદાતા દીપસી બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
જી સર, કઈ રજૂઆતને લઈને તમે આજરોજ આવેદન આપ્યું?
આજે ખાસ કરીને તો અહીંયા જે નકલી ઓર્ડરોનું કૌભાંડ થયું છે અને જેમાં ભાજપના ધારાસભ્ય હોય કે એમપી હોય એ બધા પણ સંડોવાયેલા છે એવી નગર ચર્ચા છે. ત્યારે એ આદિવાસીઓની જગ્યા જે બીજાને તબદીલ જ ન થઈ શકે, અન્ય આદિવાસી સિવાયના લોકોને એ પણ તબદીલ કરવામાં આવી છે. કમનસીબે અહીંયા આજે કલેક્ટરનો સમય લીધો તો પણ સમાવ ક્યાંય ગયા હશે અને આરડીસીને અમે રજૂઆત કરી છે કે આમાં તાત્કાલિક એક્શન લેવા જોઈએ. જે લોકોની જમીન આવા દબાવીને કે આવા ફોસલાવીને અથવા તો ખોટા ઓર્ડરોથી જેની જમીન પડાવી લેવામાં આવી છે એ બધા જ કેસો સુઓ મોટો કલેક્ટર ખોલી અને એને પરત કરે એ લોકોને જગ્યા એવી માગણી કરી છે. તદુપરાંત અમે ભાજપ બિલકુલ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે, ત્યારે અમે અધિકારીઓને કીધું છે કે અમારા પરસેવાના, લોકોના પરસેવાના પૈસામાંથી જ્યારે આપનો પગાર થતો હોય ત્યારે કડક કાર્યવાહીની તમારા તરફથી અમારી અપેક્ષા છે. એ ગુજરાતના અન્ય કેસોમાં, એ પછી સુરતનો હોય, રાજકોટનો હોય, બરોડાનો હોય કે અહીંયા નકલી કચેરીઓનો આ આદિવાસી વિસ્તારમાં હોય, એમાં એક કે બે વ્યક્તિને ઉપર આરોપ મૂકી અને એમાં ઘણા કેસમાં તો ઘણા જેલમાં પણ ગુજરી જાય એવી સ્થિતિ ઊભી કરી અને કેસને રફે દફે કરવાનું, કેમ કે આ ભ્રષ્ટાચારનું કામ લગભગ 40% ભ્રષ્ટાચારમાં પૈસા ભાજપ લઈ જાય છે, લોકોના પરસેવાના પૈસા. ત્યારે આ બાબતની અમારી આજે રજૂઆત હતી. તદુપરાંત જે પેપર ફૂટે છે, નરેન્દ્ર મોદી ગુજરાતમાં હોય, એની ભાજપની એની સરકાર હોય, ગુજરાતમાં આટલા પેપર ફૂટતા હતા અને ફરી આજે હવે જ્યારે એ ભારતના વડાપ્રધાન થયા છે તો હવે ભારતમાં જે સંપૂર્ણ સુનિશ્ચિત અને સુરક્ષિત પદ્ધતિઓ હતી પરીક્ષા લેવાની, એમાં પણ હવે આજે ભ્રષ્ટાચારના કારણે એ પેપર પણ ફૂટવા માંડ્યા છે. એની પણ અમારી રજૂઆત હતી. આજે આ બધા જ વિષયો ઉપર અમારે એમની સાથે ચર્ચાઓ થઈ છે અને અધિકારીઓ આગળથી અમે અપેક્ષા રાખીએ છીએ કે લોકોને વફાદારી કરે, લોકોના પરસેવાના પગારમાંથી એને મળે છે પગાર, ત્યારે એવી અપેક્ષા રાખીએ છીએ.
ધન્યવાદ.